અહીંયા પેલા ગુફા હતી કાળિયા ભીલની. જો આ બધું કંઈક ગુફા છે અને આમ જો આમ આ બે નખરા કરે તો.
તો ચાલો જઈએ મેળામાં.
જો ભાઈ, કેમેરાનું ઓલું કંઈ પણ હોય ને તો અમારા અજયભાઈને કોન્ટેક્ટ કરજો ભાઈ. અમારા અજયભાઈ કેમેરામેન એક નંબરના છે.
હવે તો આમ બધા ચપલા વીણે. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારમાં વાગી ગયા છે 12 ને અત્યારમાં જો મંગેડા ચા બનાવી નાખી છે.
માતાજી, હાલો હવે ચા પીવા. 12 વાગી ગયા છે. હા, 12, 12:30 થવાના છે.
તો હવે પેલા મસ્ત મજાની ચા પી લઈએ. ફેમિલી, હવે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને કલ્પેશભાઈ જો હવે ડેલો ખોલે છે અને હવે આપણે જવાનું છે કોટડા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો પેલા જો અહીંયા લોકેશન સારું આવેલું છે કે, તો જો અહીંયા પેલા અજયભાઈ ફોટાને એવું પાડવાનું કહે છે, તો પેલા ફોટા પાડી લઈ પછી જઈએ આગળ.
તો ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ મંદિર તરફ. આપણે દર્શન કરવા જઈએ છીએ. કોટડા પહોંચી ગયા છીએ અને જો અને આજ કોટડામાં એટલું પબ્લિક છે ને તો વાત પૂછોમાં. તો હાલો પહેલાં તમને દર્શન કરાવી દઈએ અને પછી આપણે મળીએ દરિયે.
તો ફાઇનલી ફેમિલી, અમે દર્શન કરીને આવ્યા. જો અહીં પાણી પીવા ઊભા રહી ગયા, પાણી પી લઈ પછી મળું.
હાથમાં રખાય.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ અત્યારમાં દરિયામાં અને આમ જુઓ તમે માણસ જુઓ ખાલી એમ. તો ગાઈસ, એટલું બધું માણસ છે ને આમ વાત પૂછોમાં. તો અહીંયા એક નાનકડું અમથું મંદિર છે, તો ના આપણે જઈ દર્શન કરવા.
દરેક ખુલ્લી છે.
તો આમ ગાડી હાલે તમે અહીંયા રહ્યું મંદિર ને આપણે જવાનું છે અહીંયા દર્શન કરવા. તો ચાલો કન્ટિન્યુ. તો ફેમિલી, આમ જો અહીંનો રસ્તો જોવો તમે ખાલી. આમાં યુવરાજભાઈ હમણાં જાત અહીંયા પગ કાં મૂકવાને. તો બસ હવે થોડુંક જ આગું છે, હમણાં ભોગી જઈ. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે થોડુંક બેકગ્રાઉન્ડ સારું છે લોકેશન, તો ઘડીક ફોટા અને વિડીયો શૂટ કરશું. અને આમ જુઓ અહીંયા ઉપર મંદિર છે, આ ઝાડવા કેમ. તો ચાલો ફોટા પાડવા, ઘડીક ફોટા પાડીએ ને વિડીયો ઉતારીએ. હા.
તો જો ફેમિલી, અમે અહીંયા આવ્યા હતા ને અમને અહીં લોકો એક નજારો દેખાણો. આમ જોવો તો ખરી કેવો નજારો. હા જો માથેલી પાણી પડે છે અહીંથી. ઓલી પણ મોત છે, મોટું મોત. અહીં જો કેવો નજારો છે. હું તો પહેલી વાર જ આવ્યો. કેવો નજારો છે, આવો નજારો હતો અમને ખબર જ નહોતી. આવ્યું તો ઘણી વાર ગયા અમે, પણ અહીંલો નજારો આવો હતો એ કંઈ ખબર નહોતી. અહીંલો પહેલી વાર જોયો નજારો, મસ્ત નજારો છે અહીંલો. ને આમ જો આમ આ બે નખરા કરે. જો જો આમ. ચાલો જો ભાઈ, તમે અહીંયા ઉંચા કોટડા તો ઘણી વાર આવ્યા છો, પણ જો અહીંયા નહીં આવ્યા ભાઈ. ના એક મંદિર છે ના જાજા ભાઈ કોઈ જોયેલું જ નથી. ફેમિલી, અહીંયા અહીંલી કહેવત છે, અહીંયા પેલા ગુફા હતી કાળિયા ભીલની. જો ભાઈ આ બાજુ કંઈક ગુફા છે, હવે આપણે એ બાજુ જવા નથી, કારણ કે આપણે તો આ બાજુ જ આવ્યા હતા લોકેશન જોવા. એ બાજુ દરિયો ખાલી જ છે, પણ હવે એવું લાગશે તો જાહું, બાકી તો હવે તમને અહીંનું લોકેશન બતાવી દઈએ.
ફેમિલી જો અમારા અહીંયા અજયભાઈ, અમારા અજયભાઈ કેમેરામેન બની ગયા છે. એને કેમેરામેનનું સારું ફાવે છે કામ, એટલે એ કેમેરામેન બની ગયા. તો અમારા યુવરાજભાઈ ફોટા પડે છે ને એનું લોકેશન મને મસ્ત લાગ્યું ભાઈ. તમે આવો ને તો આ બાજુ જરૂર એકવાર તો આવજો ને આવજો, આવજો જ તે ભાઈ. જો આમ અહીંથી આગું નથી જાજુ, થોડુંક જ આગું છે. આવજો તમે તારે, મજા આવશે તમને. જો ભાઈ, કેમેરાનું ઓલું કંઈ પણ હોય ને તો અમારા અજયભાઈને કોન્ટેક્ટ કરજો ભાઈ. અમારા અજયભાઈ કેમેરામેન એક નંબરના છે.
તો ફેમિલી, હવે આપણે અહીંયા ફોટા ને એવું બધું પાડી દીધું છે અને મસ્ત ફોટા આવ્યા છે, લોકેશન પણ એમ છે. તો હવે આપણે જઈ મેળામાં, તો ચાલો કન્ટિન્યુ હવે. તો હાલો જઈએ આપણે મેળામાં. તો ચાલો જઈએ મેળામાં.
ચાલો જઈએ મેળામાં.
તો ફાઇનલી હવે આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને આમ જોવા આવો કંઈક મેળો છે. આજ પબ્લિક પણ લાટ છે. તો ઘડી મેળામાં આટા મારશું ને કંઈક ખાઈ પીને મોજ કરશું ને તમે ત્યાં લગન એક નાનકડો આમ તો સિનેમેટિક શોર્ટ એન્જોય કરો.
ત્યાં ગાડી
ફાઇનલી હવે તમે પાણી આવી ગયું ને એમ આ કોકના સપલા બધાના તણે નહીં આવી જાય છે એમ. હવે તો આમ બધા સપલા આવીને બધાના સપલા તણાઈ જાય, બોલો. અડધાના તો આમ મંદિર વી ગયા. હવે કાંઈ પેલા યુવરાજભાઈ આમ ફોટા પાડી લઈએ.
ફાઇનલી જો ફેમિલી, અમે આવી ગયા છીએ મકાઈ ખાવા. તો આ બે ખાવા મળ્યા.
હવે આ મકાઈ કેમ ખવાય હો? આમાં આમ તમે તો ન ખાવાનું, ડાયરેક્ટ ખાઈ લેવાની.
હાલો મકાઈ ખાવા તમે બધાય, અમે મકાઈ ખાઈ લઈ પછી મળીએ.
એટલે આપણે મકાઈ બકાઈ ખાઈ લીધી છે અને હવે આપણે ખાઈ લઈએ મસ્ત મજાનો માવો. નારિયેળ પાણી, નારિયેળ પાણી, નારિયેળ પાણી, નારિયેળ પાણી. હેલો યુટ્યુબ ફેમિલી, તો હવે છે ને અમે જઈએ આપણે હવે ઘર તરફ. આ છે આપણી ગાડી અને કલ્પેશભાઈ આમ ઊભા છે. તો પાર્કિંગમાં આપણે લઈને અને હવે પછી આપણે જઈએ ઘરે. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પછી નવા વ્લોગમાં. ત્યાં લગન બધાને બાય બાય.